અજાણી ભાભીને વાંકી વાળીને એવી લબલબાવી લીધી કે ભાભી કરવા લાગી અવનવા અવાજ. મારું નામ ચિરાગ છે અને મારી ઉંમર છવ્વીસ વર્ષની છે અને હું દેખાવમાં પણ સારો લાગું છું. આ ઘટના ગયા વર્ષને તે દિવસોમાં બની હતી જ્યારે હું શિયાળાની રજાઓમાં મારા મામાના ઘરે દિલ્હીમાં ફરવા ગયો. ત્યાં સમય ખૂબ જ ઠંડી હતી. હું દિલ્હી જવા ઘરેથી સ્ટેશન પર પહોંચ્યો ત્યારે સ્ટેશન પર મને એક માણસ મળ્યો. અમે એકબીજા સાથે વાતો કરવા લાગ્યા. તે મને પૂછવા લાગ્યો તે તું ક્યાં જાય છે? ત્યારે મેં તેને કહ્યું કે હું દિલ્હીમાં મારા મામાના ઘરે જઈ રહ્યો છું. અને મેં તેને પણ પૂછ્યું કે તમે ક્યાં જાઓ છો? તો તેણે કહ્યું કે પણ તે દિલ્હી જઈ રહ્યો છે અને વધુમાં જણાવ્યું કે તેનું ઘર ત્યાં જ છે. અને દિલ્હીના સ્ટેશન પર પહોંચ્યો ત્યારે ટ્રેન મોડી પડી હતી. શિયાળામાં ઠંડી હતી અને અચાનક વરસાદ શરૂ થયો, જેના કારણે ઠંડીમાં વધારો થયો હતો. અત્યારે સુધીમાં અંધારું થઈ ગયું હતું. રાતના લગભગ બાર વાગ્યા હશે અને ત્યાં બહાર કોઈ રિક્ષા પણ દેખાતી નહોતી, એટલે હું થોડીવાર સ્ટેશનમાં આવી ગયો. ત્યારે તેણે કહ્યું કે તમે પહેલી વાર દિલ્હીમાં આવ્યા છો, આટલી મોડી રાતે જવું યોગ્ય નથી, હવે રિક્ષા પણ મળશે નહીં. જો તમે ઈચ્છો તો તમે મારા ઘરે આવી શકો છો. પહેલાં તો મેં ના પાડી, પણ હું એના ઘરે જવા માટે તૈયાર થઈ ગયો. પછી હું તેના ઘરે આવ્યો. જ્યારે એને ઘરે આવ્યો ત્યારે મેં એને હોલમાં સૂવા કહ્યું અને એની પત્ની સાથે રૂમમાં સૂવા માટે ચાલ્યો ગયો. એની પત્ની ખૂબ જ સુંદર દેખાતી હતી. તે લગભગ બત્રીસ વર્ષની ભાભી હતી અને માખણ જેવી મુલાયમ લાગતી હતી. હું તો સૂતો એના વિચાર કરવા લાગ્યો. સવારે જ્યારે મેં મારી આંખ ખોલી ત્યારે સવારના નવ વાગ્યા હતા. જે માણસ મને મળ્યો હતો તે તેની ઓફિસે ગયો હતો. મેં પેલી ભાભીને પૂછ્યું કે ભાભી ક્યાં ગયા? તો તેણે કહ્યું કે તે ઓફિસે ગયા છે. ત્યારે ભાભીએ ખુલ્લી નાઇટી પહેરી હતી અને એમાંથી અંદરનું દેખાતું હતું. હવે હું એનો નજારો જોવા લાગ્યો. ત્યારે ભાભી મારી નજીક આવ્યા એટલે મેં ભાભીને પૂછ્યું કે આ સરનામે કેવી રીતે જઈ શકશું? પછી એને મને કહ્યું કે અહીંયા બહારથી રિક્ષા મળશે, એમાં જતા રહેજો. ત્યારે પણ હું એની અંદર જોતો હતો એટલે ભાભીએ સમજી ગયા કે હું શું જોઈ રહ્યો છું. ત્યારે ભાભીએ મને પૂછ્યું કે તારી કોઈ ગર્લફ્રેન્ડ નથી? ત્યારે મેં કહ્યું કે પણ અહીં નથી.
અને મેં વધુમાં કહ્યું કે મારી બાજુમાં રહેતી છોકરી સાથે મારા ઘણા સમયથી સંબંધ છે. ત્યારે ભાભી હસ્યા અને બોલ્યા કે તો મારી સામે કેમ જોવે છે? એટલે ભાભીએ કીધું કે ભાભી, તમે જોરદાર લાગો છો, તમારે પત્ની પતિ નસીબવાળો છે કે. ત્યારે ભાભીએ કહ્યું કે મને મજા નથી આપી શકતો. એટલે મેં ભાભીને કીધું કે એક મોકો મને આપો, હું તમને મજા કરાવી દઈશ. એટલે ભાભીએ મારી વધુ નજીક આવી ગયા અને પછી અમે એકબીજાને વળગી પડ્યા અને પછી અમે જે કર્યું તે સમજી શકશો નહીં શો મિત્રો. તો મિત્રો, વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું એક નવા વિડીયામાં, ત્યાં સુધી આવજો.